ફેમિલી, અત્યારે વાગી ગયા છે 3:30. આપણે પાણી તો પવાઈ ગયું છે, બધું પૂરું થઈ ગયું છે. અને તો તમે જોયું તો એ આપણે લહણ છે એક તારો કરેલો. જો કાલો સામેલી તે જો એટલે સુધી છે, બહુ કાંઈ લહણ છે નહીં, તો એટલો છે. તમે જો એટલી શરૂઆત છે, એ જો તે સામે સુધી છે. ને બાજુમાં છે આપણે રોપ, અને આ છે નીચે આપણે ધાણા ને ડુંગળી ને એવું બધું છે, ધાણા ને ડુંગળી ને. તો જો ધાણા ઢળી ગયા છે, તો ધાણા ઢળી ગયા છે જો, તો ધાણા ઢળી ગયા છે ને ડુંગળી છે. બીજું તો આજ કઈ વ્લોગમાં છે નહીં. તો આ ધાણા મોટા મોટા કેટલા છે એ તમે અંદાજ લગાડો. તે હજી તો એટલે હવા છે, તો પવન આવે પણ બહુ ઉડે છે. તમે અવાજ મારો આવતો હોય જોવું તો આ શું કહેવાય, પવનનો અવાજ પણ બાજુમાં આવતો હોય. તો આજનો વ્લોગ આવ્યો છે, આશા કરું છું બધાને ગમ્યો હોય. તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ કાલના વ્લોગમાં. જય શ્રી રામ. કાલના વ્લોગ.